શક્તિની ભક્તિનો ઉત્સવ શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવ બે હજાર પચીસ, જ્યાં એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શન થાય છે, જ્યાં માં અંબાના આશીર્વાદથી સર્વ દુઃખો દૂર થાય છે, જ્યાં ભક્તિનો સાગર છલકાય છે. માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીની પ્રેરણાથી ગબ્બર પર્વત પર એકાવન શક્તિપીઠની આબેહૂબ પ્રતિકૃતિ સ્થાપિત કરવામાં આવી છે.
આસ્થા, ભક્તિ અને શક્તિ, શ્રદ્ધાના સુભગ સમન્વયથી આ અલૌકિક ક્ષણે શાબ્દિક સ્વાગત અને પ્રાસંગિક ઉદ્બોધન હેતુ સાદર આમંત્રિત કરીએ છીએ માનનીય સચિવ શ્રી પ્રવાસન શ્રી રાજેન્દ્ર કુમાર સર આપને.
સર્વમંગલ માંગલ્યે શિવૈ સર્વાર્થ સાધિકે શરણ્ય ત્રંબકે ગૌરી નારાયણી નમોસ્તુતે. આજે મા જગદંબાની અસીમ અનુકંપાથી અમે સૌ અત્રે ઉપસ્થિત છીએ ત્યારે માનનીય મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલનું હું અહીંયા અંતઃકરણપૂર્વક સ્વાગત કરું છું. સાથે જ મંચસ્થ તમામ મહાનુભાવો, માન્ય ધારાસભ્યશ્રીઓ, અન્ય મહાનુભાવો, મારા સાથી અધિકારી મિત્રો, જિલ્લા કલેક્ટરશ્રી, જિલ્લા પોલીસ વડા અને અત્રે ઉપસ્થિત અસંખ્ય મેદની સાથે ઉપસ્થિત શ્રદ્ધાળુઓ, હું તમામના અત્રે સ્વાગત કરું છું. એકાવન શક્તિપીઠ યાત્રા અને એકાવન શક્તિપીઠની સ્થાપના માનનીય પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી જ્યારે અહીંયા મુખ્યમંત્રી શ્રી હતા ત્યારે કરવામાં આવી હતી. બે હજાર આઠથી આ કાર્યક્રમ, આ શક્તિપીઠોની સ્થાપના શરૂ કરવામાં આવી. સમયાંતરે આ પૂર્ણ કર્યા પછી અહીંયા એક સાથે એકાવન શક્તિપીઠો કે જે અધરવાઇઝ ભારત સહિત અન્ય તમામ દેશોની અંદર અલગ અલગ સ્થાનો ઉપર સ્થાપિત છે, એ તમામ શક્તિપીઠોની અહીંયા આબેહૂબ પ્રતિકૃતિ સ્થાપવામાં આવી છે. સાથે સાથે એની પ્રાણ પ્રતિષ્ઠા કરીને પૂજા થાય છે, દરરોજ અર્ચના થાય છે અને ગુજરાત સહિત અનેક અનેક મહાનુભાવો જે અહીંયા દર્શન કરવામાં આવે છે, શ્રદ્ધાળુઓ દર્શન કરવામાં આવે છે, એને એક સાથે મા જગદંબાના ની દર્શન સાથે સાથે તમામ શક્તિપીઠોના દર્શન એક સાથે થઈ શકે આ પ્રેરણાથી આ શક્તિપીઠ પીઠોની સ્થાપના અને આ યાત્રાનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ત્રણ દિવસ ચાલનારી આ યાત્રામાં અલગ અલગ પ્રકારથી મા અંબાની સ્તુતિ, આરાધના અને પરિક્રમા કરવામાં આવે છે. જેમ પાલકી યાત્રાની સાથે સાથે ધજા યાત્રા, સાથે સાથે દીપ યાત્રા, જ્યોત યાત્રા અને તમામ પ્રકારની યાત્રાઓ, ચાવર યાત્રા આ કરવામાં આવે છે. શ્રદ્ધાળુઓ ત્રણેય દિવસ જુદા જુદા સ્થાનોથી આવીને અહીંયા પરિક્રમા કરે છે. જ્યારે અંબાજી ખાતે અમે સૌ ઉપસ્થિત છીએ ત્યારે હું ફરી એકવાર હૃદયપૂર્વક તમામ મહાનુભાવો અહીંયા સ્વાગત કરું છું. ધન્યવાદ.
ધન્યવાદ. પ્રેમ, હૂંફ અને લાગણીનું સરનામું એટલે માં અંબાનો ખોળો. માના ખોળે પધારેલ લોકલાડીલા માનનીય મુખ્યમંત્રીશ્રીનું આવો હરખભેર સ્વાગત કરીએ. માનનીય સચિવ શ્રી પ્રવાસન તથા માનનીય કલેક્ટર શ્રી બનાસકાંઠા, આપને સંયુક્ત રીતે સાદર વિનંતી કરીએ છીએ કે આવો અને બનાસની અમિયલ ધરતી પર પધારેલ આપણા સૌના યશસ્વી, ઓજસ્વી, તપસ્વી અને તેજસ્વી એવા માનનીય મુખ્યમંત્રીશ્રીને મોમેન્ટો અર્પણ કરી ભક્તિ, શ્રદ્ધા અને આસ્થાના ત્રિવેણી સંગમના પ્રતિકરૂપ અંબાજીના પાવન તીર્થ સ્થળે આદ્ય શક્તિની પ્રતિકૃતિના આશીર્વાદ સાથે આવકારશો. ધન્યવાદ. એકાવન શક્તિપીઠ વિશેષાંક પુસ્તિકા માનનીય મુખ્યમંત્રીશ્રીને અર્પણ કરવા માટે સાદર આમંત્રિત કરીએ છીએ શ્રી રાજેન્દ્ર કુમાર સર, માનનીય સચિવ શ્રી પ્રવાસન, તેમજ શ્રી રમેશ મેરજા સર, માનનીય સભ્ય સચિવ શ્રી ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ. આ વિશેષાંક ગુજરાત પવિત્ર યાત્રાધામ વિકાસ બોર્ડ દ્વારા એકાવન શક્તિપીઠ પરિક્રમા અંતર્ગત તૈયાર કરવામાં આવેલ છે, જે માનનીય મુખ્યમંત્રીશ્રીને અર્પણ કરાયો. ધન્યવાદ.
સ્વભાવે મૃદુ પરંતુ નિર્ણયમાં મક્કમ છે આપણા મુખ્યમંત્રી શ્રી. પરિણામલક્ષી કાર્યો કરવામાં કૃત સંકલ્પ છે આપણા મુખ્યમંત્રી શ્રી. સુશાસનને વરેલી રાજ્ય સરકારમાં સારથી બનીને અવિરત અને અવિરામ કાર્ય કરી રહ્યા છે આપણા મુખ્યમંત્રી શ્રી. તો આવો નિરામય ગુજરાતના પ્રણેતા, ગુજરાતના આદરણીય મુખ્યમંત્રી શ્રી ભુપેન્દ્રભાઈ પટેલને સાદર આવકારીએ જનસંબોધન માટે.
ભારત માતા કી. ત્યાંથી એ લોકોને આગળ આવવા તો આવવા દો ભાઈ, ત્યાંથી અહીંયા ગાડી શું છે, અહીંયા તકલીફ નથી. પ્રસિદ્ધ યાત્રાધામ અંબાજી ખાતે શ્રી એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવના શુભારંભ પ્રસંગે આપણી સૌની સાથે મંચ ઉપર ઉપસ્થિત મારા સાથી ધારાસભ્ય શ્રી અનિકેતભાઈ ઠાકર, શ્રી સ્વરૂપજી ઠાકોર, શ્રી કેશાજી ચૌહાણ, શ્રી માવજીભાઈ દેસાઈ, પૂર્વ કેન્દ્રીય મંત્રી શ્રી હરિભાઈ ચૌધરી, પૂર્વ સાંસદ શ્રી પરબતભાઈ પટેલ, સચિવ શ્રી રાજેન્દ્ર કુમારજી, સભ્ય સચિવ શ્રી રમેશભાઈ મેરઝા, કલેક્ટર શ્રી, ડીડીઓ શ્રી, ઉપસ્થિત અધિકારીગણ, મંચસ્થ સર્વ મહાનુભાવો, વિશાળ સંખ્યામાં ઉપસ્થિત સૌ માઈ ભક્તો, ભાઈઓ, બહેનો, પ્રેસ મીડિયાના મિત્રો, સૌને મારા નમસ્કાર. જય અંબે. એક તરફ પ્રયાગરાજમાં ત્રિવેણી સંગમ સ્થળે એક મહાકુંભ ચાલી રહ્યો છે, બીજી તરફ આપણે અંબાજી ધામમાં જગતજનની મા અંબાની પરિક્રમા મહોત્સવમાં લાખો ભક્તો માતાજીની ભક્તિમાં લીન થવાના છે. વિશ્વ નેતા અને યશસ્વી વડાપ્રધાન શ્રી જગદંબાના પરમ ઉપાસક મોદી સાહેબની પ્રેરણા અને માર્ગદર્શનમાં આ વિરાટ ધર્મોત્સવ વિશ્વનું આકર્ષણનું કેન્દ્ર બન્યું છે. એકાવન શક્તિપીઠ અંબાજી ધામમાં અનેરું સ્થાન ધરાવે છે. દેશના અન્ય સ્થળોએ જે શક્તિપીઠ છે તે બધા જ શક્તિપીઠના દર્શન પૂજન એક જ સ્થળે અંબાજી ધામમાં લોકો કરી શકે તેવું વડાપ્રધાનશ્રીનું વિઝન સાકાર થયું છે. એક ભારત શ્રેષ્ઠ ભારત, શ્રી મોદી સાહેબની સંકલ્પના અંબાજી ધામમાં એકાવન શક્તિપીઠ પરિક્રમા મહોત્સવથી પાર પડી છે. આદરણીય શ્રી નરેન્દ્રભાઈ અંબાજી શક્તિપીઠ ખાતે દર્શન પૂજા અર્ચન માટે આવનાર ભાઈ ભક્તો એક જ સ્થળે એકાવન શક્તિપીઠના દર્શન કરી શકે તેવી કલ્પના કરી હતી. તેના પ્રયાસોના પરિણામે અંબાજી ખાતે એકાવન શક્તિપીઠનું નિર્માણ થયું છે. અહીં પ્રત્યેક શક્તિપીઠના નિર્માણ માટે તેને લગતી તમામ નાની નાની બાબતોને ધ્યાનમાં રાખીને નિર્માણ કરવામાં આવ્યું છે. પ્રત્યેક આદ્ય શક્તિપીઠની ધાર્મિક ધાર્મિક વિધિથી દર્શન પૂજા પદ્ધતિ અહીં થાય તેવું આયોજન પણ છે. જો કોઈ વ્યક્તિ પોતાના જીવનમાં બીજી કોઈ શક્તિપીઠના દર્શન માટે ન જઈ શકે તો હવે અંબાજીના દર્શન અને પરિક્રમા કરી તેની શ્રદ્ધા પૂરી કરી શકે છે. આવા પવિત્ર પરિક્રમા મહોત્સવનું આયોજન વડાપ્રધાનશ્રીના દિશા દર્શનમાં થયું છે. એનો આજથી શુભારંભ થઈ રહ્યો છે. તેમના માર્ગદર્શન હેઠળ ગબ્બર ખાતે ભારતના સૌથી મોટા લાઇટ એન્ડ સાઉન્ડ શોની પણ શરૂઆત થઈ છે.
પરિક્રમા પથ, લાઇટ એન્ડ સાઉન્ડ શો, સાંસ્કૃતિક વિલેજ જેવા નવા પ્રકલ્પો પણ યાત્રિકો માટે અહીં શરૂ થયા છે. આ નવા આકર્ષણો શરૂ થતા અંબાજીમાં ગત વર્ષોમાં યાત્રિકોની સંખ્યામાં ઉત્તરોત્તર વધારો પણ થયો છે. અંબાજી સુધી પહોંચવા માટેની કનેક્ટિવિટીમાં પણ ખૂબ સુધારા થઈ રહ્યા છે. અંબાજી તારંગા રેલ પ્રોજેક્ટ વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ કાર્યરત કરાવ્યો છે. અંબાજી વિસ્તારના બહુમુખી વિકાસ માટે સરકારે અંબાજી ડેવલપમેન્ટ ઓથોરિટીની પણ રચના કરી દીધી છે. યાત્રિકોને ઉત્તમ સુવિધા મળે ને અહીં પ્રવાસન વધે તેવા હેતુ સાથે અંબાજી કોરિડોર વિકાસ પણ કરી રહ્યા છે, જે બે તબક્કામાં પૂર્ણ કરવામાં આવશે અને બારસો કરોડ રૂપિયાનો ખર્ચ અહીંયા કરવાના છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈએ દેશના વિકાસ બી વિરાસત બીનો મંત્ર આપ્યો છે. સનાતન સંસ્કૃતિની જાળવણી માટે પ્રાચીન ભાષા સંસ્કૃતના શિક્ષણથી અંબાજીમાં એનું એ વિરાસતનું જતન થઈ રહ્યું છે. ઓગણીસો બાસઠથી આરાસુરી માતાજી અંબાજી માતાના દેવસ્થાન ટ્રસ્ટ દ્વારા સંચાલિત આ સંસ્કૃત મહાવિદ્યાલયને આજે આધુનિક સુવિધાઓ સાથે બાર કરોડ ખર્ચે નવી બિલ્ડિંગની આજે ભેટ મળી છે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ બે હજાર સુડતાલીસ સુધીમાં વિકસિત ભારતનો સંકલ્પ કર્યો છે. આપણે સૌ નાના નાના પ્રયાસોથી વિકસિત ગુજરાતથી વિકસિત ભારત સુધીનો સેતુ નિર્માણ કરવાનો છે. વિકસિત ભારતના નિર્માણમાં સ્વચ્છતા પણ એક મહત્વનું પાસું છે. અંબાજી તીર્થધામ પરિક્રમા મહોત્સવ સમગ્ર વર્ષ દરમિયાન સ્વચ્છ અને ચોખ્ખું રહે તે માટે આપણે સૌ કટિબદ્ધ રહીએ એવી અપેક્ષા સાથે વિરમું છું. ભારત માતા કી જય, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
આપનો ખૂબ ખૂબ આભાર.
માનનીય મંત્રીશ્રી અને મહાનુભાવો દ્વારા પરિક્રમા ચોકમાં માતાજીની મૂર્તિ પૂજા, પાલખી યાત્રા તથા ઘંટી યાત્રા પ્રસ્થાન થનાર છે, તો આપ સર્વેને સાદર વિનંતી કરીએ છીએ કે મૂર્તિ પૂજા અને પાલખી યાત્રામાં જોડાશો.
બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે,
બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે,
બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે, બોલ મારી અંબે.
જય જય અંબે, જય જય અંબે, બોલ મારી અંબે.
જય અંબે, બોલ મારી અંબે.
બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે, બોલ મારી અંબે, જય જય અંબે.